નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
કાંકરેજના ઓગડ તાલુકાના વડા ખાતે સાત વિભાગ રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું. હજારો રાજપૂત સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સાત વિભાગના જુદા જુદા જિલ્લા અને તાલુકામાંથી રાજપૂત જાગીરદાર દરબારોનું ઘોડાપુર ઉમટ્યું. વડા ખાતે આવેલ શ્રી જોગમાયા મંદિર ખાતે દેવ દરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચુવાણ ચોર્યાસી અને કટોસણ સ્ટેટ રાજવી નામદાર ઠાકોર સાહેબ ધર્મપાલસિંહજી ઝાલા, બળતા ગામના ભામાશાને રાજપૂત સમાજના અગ્રણી બહાદુરસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ રણસિંહ વાઘેલા, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયા, મનહરસિંહ મેતુભા સોલંકી કંબોઈ, કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ રાજુભા વાઘેલાએ સ્ટેજ ઉપરથી સમાજના બંધારણ વિશે સોળ મુદ્દાઓ રજૂ કર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમાજના શિક્ષણ અને કુરિવાજો નાબૂદી ઉપર ભાર મૂક્યો હતો અને સગાઈના પ્રસંગે શ્રીફળ, ચુંદડી, સાકર અને એકવીસો રૂપિયા, વરરાજાને વીંટી, ઘડિયાળ, અગિયારસો રૂપિયા રોકડ રકમ, લગ્નમાં ચોરી ફેરા વખતે એકલો અણવર રહેશે, લગ્ન પ્રસંગમાં ડીજે અને બેન્ડ બંધ, વરઘોડામાં ગોળ કરી પૈસા ઉડાવવા નહીં, લગ્ન પૂર્ણ થઈ ગયા બાદ દાન દક્ષિણા પેટે એકત્રીસો રૂપિયા આપવા સહિત અનેક પ્રકારના મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરી હતી અને દારૂ જુગારને તિલાંજલિ આપવા માટે કહ્યું હતું અને મરણ પ્રસંગે ખીચડી અને કઢી જમણવાર આપવું અને આ બધા મુદ્દાઓ પર ઉપસ્થિત રાજપૂત સમાજના લોકોએ મા ભગવતીની સાક્ષીએ સમાજના બંધારણનું પાલન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી અને સાત વિભાગ રાજપૂત સમાજ એક મંચ પર જોવા મળ્યો હતો. ત્યારે હવે આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં પણ રાજપૂત સમાજનું મહાસંમેલન થઈ શકે છે.
આજે વડા મહાસંમેલન યોજાઈ રહ્યું છે રાજપૂત સમાજનું અને વડાની પાવન ધન્ય ધરા ઉપર આજે જે સમાજની અંદર કુરિવાજો અને શિક્ષણ પ્રયત્નથી આગળ વધે અને સમાજની અંદર જે ખોટી બદીઓ છે એ નાબૂદ થાય એના માટે આજે જે બંધારણ જાહેર થશે તે તે સૌ સન્માન પાળશે અને સૌને જમા.
આજે વડા મુકામે જે સંમેલન યોજાઈ રહ્યું છે એમાં મુખ્યત્વે શિક્ષણની વાત હોય, સંગઠનની વાત હોય, સમાજના જે કુરિવાજો છે એની વાત હોય, એના માટે આજે દરેક પરગણામાંથી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. એટલે સમાજમાં અત્યારે ખોટા ખર્ચા, ખોટા કુરિવાજો ખૂબ રહ્યા થઈ રહ્યા છે, એટલે એના માટે આજની તારીખે કે સમાજમાં પરિવર્તન જરૂરી છે. એટલે જેવા કે લગ્નમાં કોઈ ચોટલાની પ્રથા હોય, સોનાના દાગીનાઓની પ્રથા હોય, આવી બધી સમયની અનુકૂળતાએ આજે સમાજમાંથી જે પણ સ્ટેજ ઉપરથી નક્કી થાય એ આજે આપણે અહીંયાથી એનું પાલન કરાવીશું અને સમાજના આ ભગીરથ કાર્યમાં એ આપણે સૌ સહભાગી બનીશું.
નમસ્કાર, હું છું કાંકરેજ યુવા પ્રમુખ રાજુભા વાઘેલા. આપ સૌને જણાવતા હર્ષને લાગણી અનુભવું છું કે આજે સમાજ, રાજપૂત સમાજ જ્યારે સાથે મળીને કામ કરવા નીકળ્યો છે ત્યારે આજે સમાજની અંદર જે કુરિવાજ નાબૂદી અભિયાન તેમજ સમાજ સુધારણા અને શિક્ષણ બાબતે ચર્ચા કરશું. એમાં સમાજ સુધારણા બાબતમાં જે સાત આઠ મુદ્દાઓ છે એના પર ચર્ચા કરશું અને સમાજમાં શિક્ષણ થકી કઈ રીતના યુવાનો, બાળકો ભણીને આગળ જાય એના માટે પણ આપણે ચર્ચા કરવાની છે.
જે સમાજના જે મુખ્ય મુદ્દાઓ છે, કયા મુદ્દા ઉપર તમે ફોકસ કરવાના છો?
જે સમાજના મુખ્ય મુદ્દાઓ છે એમાં દાખલા તરીકે આજે મોંઘવારી પ્રમાણે જે સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે એના ઉપર થોડો ઘણો કાપ મૂકવામાં આવશે લેવડ દેવડમાં, અને જે ખોટા ખર્ચાઓ છે તેનાથી બચી અને એ જે બચતનો પૈસો છે એ યુવા ધનનો શિક્ષણ પાછળ વપરાય એવી હું આશા રાખું છું. કે આ સમાજને જે જરૂરિયાત છે એ હું અહીંયા રજૂ કરું છું. લગ્ન પ્રસંગે દીકરા અથવા દીકરી બાની સગાઈમાં એક દાગીનો, સગાઈની સાડી, શ્રીફળ અને પહેરામણી એકવીસો રૂપિયા લેવી અને આપવી, તેમજ સગાઈમાં મર્યાદિત સંખ્યામાં જવું. મુદ્દા નંબર બે, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં જુગાર રમવું નહીં કે રમવા દેવા નહીં. નંબર ત્રણ, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગમાં વરરાજાને એક વીંટી, ઘડિયાળ, સાફો, સેલું, એક જોડી કપડાં તથા રોકડ ચાંદલામાં અગિયારસો રૂપિયા લેવા અને આપવા. નંબર ચાર, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે મોરવીને એક જોડી કપડાં અથવા રોકડ રકમ આપવી. નંબર પાંચ, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ચોરીમાં એટલે કે મંડપમાં વર પક્ષ થકી જે વરરાજા સાથે હોય છે એ બે જ સખાયા હોય એટલે યુવાને સાથે રહેવું. નંબર છ, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે અગિયાર જોડી કપડાં લેવા અથવા આપવા. નંબર સાત, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે ડીજે તથા બેન્ડ કે ચોરીની અંદર જે સંગીત વાગે છે એ એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આઠ, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે આપણા સમાજમાં જે હલ્દી પ્રથા છે એને પણ સદર્તન બંધ કરવામાં આવે છે.
નવ નંબર, દીકરા દીકરાના લગ્ન પ્રસંગે જે વરઘોડાની અંદર આપણા આવતા મહેમાનો થકી જે ઘોડ પ્રથા કરવામાં આવે છે તે પણ સદંતર બંધ કરવામાં આવે છે. દસ, દીકરાની જાનમાં મર્યાદિત સંખ્યામાં જવું. દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે ઝાંપા શીખ સદંતર બંધ કરવામાં આવે છે. નંબર બાર, દીકરા દીકરીબાના લગ્ન પ્રસંગે જે આપણા સમાજમાં બારણું રોકવાનું, કોઈ દાગીનો લેવો કે આપવો નહીં, તેની જગ્યાએ આપણી દીકરી હોય તેને મર્યાદિત સંખ્યામાં રોકડ રકમ યથાશક્તિ પ્રમાણે આપવી. એના પછી આપણો જે પ્રસંગ છે મરણ પ્રસંગ. મરણ પ્રસંગે ભાતી લેવી નહીં કે આપવી પણ નહીં. મરણ પ્રસંગે બારસ તેરસ લેવી કે આપવી પણ નહીં. મરણ પ્રસંગે આવતા મહેમાનોને આપણે જે ભાડા પેટે આપીએ છીએ એ ભાડા પેટે આપવાની પ્રથા પણ આજથી બંધ કરવામાં આવે છે. નંબર ચાર, અસ્થિ વિસર્જન માટે ફક્ત કુટુંબના સભ્યોએ જવું, જે આપણા સમયમાં ઘણા સમયથી આ મુદ્દાની ખાસ જરૂર હતી. નંબર પાંચ, મરણ પ્રસંગે જે મીરાણીને સાડી આપવી નહીં, એ ફક્ત વીસ કે પચાસ રૂપિયા રોકડ રકમમાં આપવા. આ છે આપણા સમાજનું બંધારણ. આજે આ વડાની તપોભૂમિ ઉપર થઈ ગઈ આ બંધારણ હું રજૂ કરતા હર્ષને લાગણી અનુભવું છું. આપ સૌએ સાથે મળ્યા છીએ ત્યારે આ સમાજને સમાજ સુધારણા થકી એક સાચી દિશા મળશે એવું મારું માનવું છે. આવનારા સમયમાં આ સમાજમાં, આ રાજપૂત સમાજમાં શિક્ષણનો વેગ વધે એના માટે આપણે કંઈક આજે કરીને સંકલ્પ જજો તમે તમારા વતનમાં. શિક્ષણ થકી સૌ ભણી ગણીને આગળ વધે અને આવનારા સમયમાં દીકરા દીકરીઓ ભણી સમાનતા મેળવે અને આ સમાજને એક ઉચ્ચ દરજ્જો મળે. આપણો સમાજ રાજપૂત સમાજ જાગીરદાર છીએ એમાં કોઈ ફરક નહીં પડે. આપણે રાજપૂત હતા, છીએ, જાગીરદાર છીએ અને રહેવાના, પણ આ જાગીરદાર સમાજને મંચ ઉપરથી એક ટકોર કરું છું કે આ જાગીરદાર સમાજને શિક્ષણ થકી હવે જાગવાની જરૂર આવી ગઈ છે.